તે દરમિયાન રાતના લોકડાયરાનું આયોજન કરવામાં આવેલું છે સાંજના સાત વાગે ભોજન પ્રસાદી અને સંકળીનો કાર્યક્રમ રાખેલો હતો તેમાં લોક સાહિત્યવાળા દેવરાજભાઈ ગઢવી અને ભનુભાઈ ઓડિદ્રા ભજનીક અને જયદીપભાઈ સોની ખેંગારભાઈ ગઢવી અલ્પાબેન રાઠોડ લોકગાયિકા મોજ આશ્રમના મહંત શ્રી અખંડ આનંદ શ્રી ભારતી બાપુ દર વર્ષની જેમ આ વર્ષે પુણ્યતિથિ ઉજવવામાં આવે છે અને આ પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા તાલુકાના ભાઈઓ ભક્તો પ્રેમથી પધાર્યા અને ભજનનો માહોલ જામ્યો હતો અને સાહિત્ય અને ભજનની રમઝટ બોલાવી હતી

અમે સૌ કલાકારો અમારી માણીને પવિત્ર કરવા માટે આવ્યા છે તેમજ બાપુ આશીર્વાદ પણ લીધા ભાવિભક્તો સાથે મળીને સંતો પણ ખૂબ ખૂબ આભાર